નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવેલ છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવેલ છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ભાજપના ધારાસભ્ય શૈલાની રાવતનું નિધન. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ ઉત્તરાખંડના કેદારનાથ વિધાનસભાની ભાજપના ધારાસભ્ય શૈલાની રાવતનું 68 વર્ષની ઉંમરે નિધન થયું છે. મિત્રો, તેઓ ઘણા સમયથી બીમાર હતા અને દેહરાદૂનથી મેક્સ હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. તો મિત્રો, વાત કરીએ તો રાતે 10:30 આસપાસમાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. મિત્રો, ધારાસભ્ય શૈલા રાણી 2 દિવસ મેક્સ હોસ્પિટલમાં વેન્ટિલેટર પર હતા. મિત્રો, તેમને કરોડરજ્જુમાં ફ્રેક્ચર થયું હતું. વાત કરીએ તો તેમણે ધારાસભ્ય શૈલાણીએ કોંગ્રેસ પાર્ટીમાં રાજકીય સફરની શરૂઆત કરી હતી. મિત્રો, તે વર્ષ 2012માં વિધાનસભા પહોંચ્યા હતા. શરીરને હરીશ રાવતની સરકાર દરમિયાન કોંગ્રેસમાં બળવો થયો ત્યારે મિત્રો શૈલાણી પણ પાર્ટીના 9 વરિષ્ઠ ધારાસભ્ય સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. વાત કરીએ તો ભાજપે 2017ની વિધાનસભા ચૂંટણીમાં કેદારનાથ સીટ પરથી તેમને કરોડરજ્જુ ફ્રેક્ચર પછી મિત્રો તેમને સર્જરી બાદ ધારાસભ્ય શૈલાણીને સ્વસ્થ થયા નથી. મિત્રો, વાત કરીએ તો શૈલાણી રાવત 2017માં ચૂંટણી પ્રચાર દરમિયાન પડી ગઈ હતી. મિત્રો, જેના કારણે તેમને આંતરિક ઈજા થઈ હતી, તેમને કેન્સર પણ થઈ ગયું હતું. મિત્રો, વાત કરીએ તો લગભગ 3 વર્ષ સુધી સારવાર બાદ તે સ્વસ્થ થઈને પોતાના ઘરે પરત ફર્યા હતા અને ફરીથી રાજકારણમાં સક્રિય થયા હતા. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી શૈલાણીના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે કેદારનાથ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી શૈલા રાણી રાવતના નિધનથી ખૂબ જ દુઃખદ સમાચાર મળ્યા છે. મિત્રો, તેમની વિદાય એ પક્ષ અને વિસ્તારના લોકો માટે પૂરી ન કરી શકાય તેવી ખોટ છે. મિત્રો, તેમજ ફરજ પ્રત્યેની નિષ્ઠા અને જનસેવા પ્રત્યેનું સમર્પણ હંમેશા યાદ રહેશે. મિત્રો, હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે તેઓ દિવંગત આત્માને તેમના ચરણોમાં શાંતિ આપે અને શોકગ્રસ્ત પરિવાર સભ્યો અને સમર્થકોને આ અપાર દુઃખ સહન કરવાની શક્તિ આપે. ધન્યવાદ મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. ધન્યવાદ.